હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Nita cook book ચેનલમાં. આજે આપણે બનાવીશું સવારના નાસ્તામાં અને બાળકોના ટિફિનમાં બનાવે તેવા ઢેબરા. તો સૌથી પહેલાં મેથીની ભાજી લઈ લેવાની છે અને તેને ધોઈ અને ઝીણી કાપી લેવાની છે. ત્યાર પછી આપણે એક કપ મકાઈનો લોટ અને એક કપ ઘઉંનો લોટ લેવાનો છે. હવે તેમાં ભાજી ઉમેરી દેવાની છે. એક ચમચી જેટલી ખાંડ ઉમેરવાની. ત્યાર પછી આદુ લસણની પેસ્ટ ઉમેરવાની છે એક ચમચી. હવે તેમાં તીખાસ માટે લીલું મરચું ઉમેરવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું. અડધું લીંબુ ઉમેરી દેવાનું છે, જેથી તેનો ખાટો મીઠો સ્વાદ સારો આવે ઢેબરામાં. હવે તેમાં ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે એક ચમચી. અડધી ચમચી હળદર ઉમેરવાની. અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરવાનો. જીરું ઉમેરવાનું છે અડધી ચમચી. ત્યાર પછી અડધી ચમચી જેટલો અજમો હાથમાં લઈ અને ક્રશ કરી અને ઉમેરવાનો છે, જેથી તેનો ટેસ્ટ સારો આવે. લીલા ધાણા ઉમેરી દીધા છે થોડા. હવે તેને બધું મિક્સ કરી અને બાંધી લેવાનો છે લોટને. અહીંયા આપણે થોડું થોડું પાણી લઈને જ બાંધવાનો છે, જેથી તે ઢીલો ના થઈ જાય. આપણે રોટલીનો લોટ જેવો જ બાંધવાનો છે, વધારે કઠણ પણ નહીં, વધારે ઢીલો પણ નહીં. લોટ બંધાઈ ગયો છે, જો આવી રીતે બાંધવાનો છે. હવે તેને થોડું તેલ લગાવી દઈએ. ત્યાર પછી આપણે લોયા લઈ લેવાના છે નાના નાના અને તેને વણી લેવાનું છે ધીમે ધીમે. અહીંયા આપણે ધીમે ધીમે જ વણવાનું છે, જેથી તે તૂટી ના જાય. હવે એક પેન લઈ અને તેને તેલ લગાવી દેવાનું. પેન ગરમ થઈ જાય ત્યાર પછી આપણે ઢેબરા શેકી લેવાના છે. ગોલ્ડન બ્રાઉન થવા દેવાના છે. થોડું તેલ ઉપર લગાવી અને પલટાઈ લઈએ. આવી રીતે તમે ઢેબરા બનાવશો તો ઘરમાં બધાને જ ભાવશે, તો એકવાર જરૂરથી બનાવજો. આવી રીતે બધા જ ઢેબરા શેકી લેવાના છે. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. ધન્યવાદ.